પારડી સાંસ્કૃતિક એવન્યુ બિલ્ડિંગ પાસે હાઈવે પર મોપેડ ચાલક માર્ગ પર પટકાતા ગંભીર રીતે ઘાયલ. ઘાયલ યુવકને 108 મારફતે વલસાડ હોસ્પિટલ ખસેડાયો. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર ગત શુક્રવારની રાતે વલસાડ તરફ જતો યુવક મોપેડ પરથી હાઈવે પર પટકાતા ઈજાગ્રસ્ત થયો હતો અને જે ઘટના સ્થળે અર્ધ બેભાન થઈ ગયો હતો. યુવક હાઈવેના વચ્ચોવચ્ચ પડ્યો હોય ત્યારે ત્યાંથી પસાર થતા પારડીના યુવાનોને ધ્યાને આવતા હાઈવેથી ઉચકી સાઈડે લાવ્યા હતા અને 108ને જાણ કરી સારવાર માટે ખસેડાયો હતો. વલસાડ અતુલ મુકુંદ ખાતે રહેતો યોગેશભાઈ પટેલ ગત શુક્રવારની રાતે લગભગ 10:30એક વાગે એક્સેસ મોપેડ નંબર GJ 15 EG 3178 પર સવાર થઈ પારડી નેશનલ હાઈવે નંબર 48 પર વલસાડ તરફના ટ્રેક પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે સાંસ્કૃતિક એવન્યુ સામે એક મોપેડ ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો કે પછી કોઈ વાહનની ટક્કર લાગતા તે હાઈવે પર પટકાયો હતો. જોકે યોગેશને પહોંચેલી ઈજાને પગલે તે ઘટના સ્થળે અર્ધ બેભાન જેવો થઈ ગયો હતો. યોગેશભાઈ હાઈવેના વચ્ચોવચ્ચ પડ્યા હોવાથી એક સમયે અન્ય વાહનના અડફેટમાં આવી જાય તેવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ સદનસીબે આ હાઈવેની બાજુથી પારડી શહેરના શિવનગર ખાતે રહેતો કિશનભાઈ અને ચાર રસ્તા પાસે રહેતો તેનો મિત્ર વિવ્યાન એ જ સમયે ત્યાંથી પસાર થતા હતા. અર્ધ બેભાન થયેલો યુવકને જોઈ તેઓએ પોતાનું વાહન ઊભી રાખી ઈજાગ્રસ્તને તાત્કાલિક ઉચકી લઈને સાઈડે કર્યો હતો અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ ખસેડ્યો હતો.